સ્વજનો અને મિત્રો, ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલું અને ભારતીય સંસ્કૃતિની ઓળખ સમૂહ એક સૂત્ર છે, અહિંસા પરમો ધર્મ. આપણે ત્યાં લગભગ દરેક ધર્મ અહિંસાને કેન્દ્રમાં રાખે છે. અહિંસા ખૂબ સારી વાત છે અને એના ઘણા સારા મીઠા પરિણામો આપણે જોયા છે, અનુભવ્યા છે અને ઇતિહાસમાં સાંભળ્યા પણ છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી અથવા છેલ્લી કેટલીક સદીઓથી અહિંસાનો અતિરેક થયેલો અને એના માઠા પરિણામો પણ આપણે સાંભળ્યા છે, જોયા છે, અનુભવ્યા છે. વિધર્મીઓના આક્રમણ થયા, આપણા ધાર્મિક સ્થાનો અને આપણી ધાર્મિક સંસ્કૃતિ ઉપર કુઠારાઘાત થયા અને આપણે લડવા માટે સક્ષમ હોવા છતાં અહિંસા પરમો ધર્મને વળગી રહ્યા, એ મંત્રનું પોપટરટ કરતા રહ્યા. આપણને શીખવાડવામાં આવ્યું હતું કે કોઈ તમારા જમણા ગાલ પર થપ્પડ મારે તો ડાબો ગાલ ધરવો, અને આપણે ભોળા ભાવે એવું કરતા પણ રહ્યા. 17 17 વખત કોઈકને માફ કરવા સુધીની ઉદારતા પણ આપણે બતાવી અને છતાં પરિણામ આપણે જ ભોગવવાનું આવ્યું. એટલે હું હંમેશા કહું છું કે જેમ દાન આપવા માટે સુપાત્રની પસંદગી કરવાની હોય, કોઈ વ્યસની વ્યક્તિને કે લબાડ માણસને દાન આપીએ તો એનો દુરુપયોગ થાય, એવી રીતે આપણે અહિંસાનો મંત્ર પણ એની સામે જ ઉપયોગમાં લેવો જોઈએ કે જે શિસ્તમાં માનતો હોય, જેની પાસે કોઈ સંસ્કૃતિ હોય, સંસ્કાર હોય. પણ પોતાના ધર્મનું જનૂન બીજા ધર્મ ઉપર લાદવા માગતા હોય એવા વિધર્મીઓ સામે અહિંસા નભી ન શકે, ટકી ન શકે. સ્વામી સચ્ચિદાનંદે સરસ વાત કરી છે કે હવેના યુગમાં અહિંસા પરમો ધર્મ નહીં ચાલે. હવે જો ધર્મને ટકાવવો હોય તો વીરતા પરમો ધર્મ, આ સૂત્ર અપનાવવું પડશે. અહિંસા નહીં, વીરતા. અને હું પણ માનું છું કે ધર્મનું જતન ભલે અહિંસાથી થતું હોય, પણ ધર્મનું રક્ષણ વીરતાથી થતું હોય છે.
જૈન ધર્મમાં પન્યાસ ચંદ્રશેખર વિજયજી મહારાજ પણ હંમેશા કહેતા હતા કે ધર્મના માર્ગે ચાલવાનું એ નમાલાઓનું કે માયકાંગલાઓનું કામ નથી. ધર્મનું રક્ષણ કરવા માટે એમણે વીર સૈનિકો પણ પેદા કર્યા હતા. અને અત્યારે પણ આચાર્ય વિમલ સાગર સુરીજી મહારાજ ઘણી વખત કહેતા હોય છે કે તમે ભવ્ય જિનાલયો, મંદિરો ભલે બંધાવો, મહા અનુષ્ઠાનો કરો કે બીજી બધી ધાર્મિક ક્રિયાઓ ભલે કરો, પણ એ બધાનું આયુષ્ય બહુ લાંબુ નથી. 25, 50 કે 75 વર્ષ પછી આ બધું ખતમ થઈ ગયું હશે. કારણ કે આપણે એક તો આપણી વસ્તી ઓછી થઈ રહી છે, એના કારણે પણ આપણું બધું ખતમ થઈ રહ્યું છે, અને વિધર્મીઓ આક્રમક રીતે, જનૂની રીતે આપણી ધર્મ અને સંસ્કૃતિની પરંપરાને છિન્ન ભિન્ન કરવા મેદાનમાં ઉતરી છે. મને લાગે છે કે ધર્મનું જતન અહિંસાથી અત્યાર સુધી આપણે કર્યું છે, હવે ધર્મનું રક્ષણ કરવા માટે આપણે વીરતાનો માર્ગ અપનાવવો પડશે. જેવા સાથે તેવા થવું એ પણ એક ધર્મ છે. સમયની સાથે ચાલવું, સમયને ઓળખીને ચાલવું, કુપાત્રની દાનત ઓળખીને એની સાથે ન્યાયપૂર્ણ વ્યવહાર કરવો, આ પણ ધર્મ છે. હંમેશા અહિંસાનો જ મંત્ર જપ કરવાથી કદીએ કલ્યાણ ન થાય. અને અહિંસા એ કોઈ કાયરતાનો માર્ગ નથી, અહિંસા વીરતાનો માર્ગ છે, મહાવીરનો માર્ગ છે. આ સમજીને આપણે ViRATA parmo dharma આ સૂત્રને અપનાવીએ એવી અપેક્ષા આજના યુગમાં અને આજના સમયના સંદર્ભમાં મને બહુ જરૂરી લાગે છે. એટલે આ વાત તમારા સુધી પહોંચાડી. ફરીથી મળીશું અને મળતા રહીશું. આભાર.